શહેરના અમરોલી ખાતેના આનંદ બુદ્ધ વિહાર બાળ વિકાસ નિર્માણ માટે આનંદ બુદ્ધ વિહાર શૈક્ષણિક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અનુસૂચિત જાતિનો પ્રથમ સમૂહ લગ્ન સમારંભ યોજાયો હતો. વિશ્વામિત્ર ફાર્મમાં યોજાયેલા સમૂહ લગ્ન સમારંભમાં 14 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. સમૂહ લગ્નોત્સવમાં પરજિયા વણકર જ્ઞાતિ, મેઘવાળ, સોરઠિયા, વઢિયારા તેમજ ગુજરાત જ્ઞાતિનો સમાવેશ કરાયો હતો. આ જ્ઞાતિ સમુદાય માટે વાડા તોડો સમાજ જોડો સૂત્રને સાર્થક કરવા તેમજ લગ્નમાં થતા ખોટા ખર્ચાઓને તિલાંજલિ આપવા માટેનો મુખ્ય આશય હતો. સમૂહ લગ્નમાં પરમ પૂજ્ય રાધિકા સાહેબનું સામૈયું બપોરે 3 કલાકે આનંદ બુદ્ધ વિહારથી વિશ્વામિત્ર ફાર્મ સુધી પહોંચ્યું હતું. સમૂહ લગ્નમાં મુખ્ય આયોજક પરેશભાઈ બી પરમાર ઉર્ફ પલ્યા ભગત, પ્રમુખ ખીમજીભાઈ એચ ભાલિયા, મુખ્ય સલાહકાર કિશોરભાઈ બી પરમાર, રવજીભાઈ કે સરવૈયા, કન્વીનર ધનજીભાઈ એસ પરમાર, અરવિંદભાઈ બી મકવાણા, નાગજીભાઈ પી પરમાર, અધ્યક્ષ જયેશભાઈ બી પરમાર, લાલજીભાઈ બી રાઠોડ, બાબુભાઈ ડી દાફડા, મહામંત્રી મુકેશભાઈ વી ભાસ્કર, વિનોદભાઈ એમ સોલંકીના સખત પરિશ્રમથી આ કાર્યક્રમ સફળ બન્યો હતો. સમારોહનું ઉદ્ઘાટન પરમ પૂજ્ય રાધિકા સાહેબ, સૌગુણ સોહમ આશ્રમ, મોટા ઝીંઝુડા, ભગીરથભાઈ મનુભાઈ બાલધાના હસ્તે કરાવવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાનોમાં પરજિયા વણકર સમાજના ચેરમેન કિશોરભાઈ ભગવાનભાઈ પરમાર, ભૂતપૂર્વ સભ્ય ગુજરાત જાહેર સેવા આયોગ ગાંધીનગરના નાથુભાઈ ડી સોસા, આહિર સમાજના પ્રમુખ હમીરભાઈ અર્જનભાઈ સુવા, કનુભાઈ અર્જનભાઈ ભુવા, અમરોલી PI A K Chaudhary, PI Amroli, PI Vanar, PI Dindoli H J Solanki તેમજ મુખ્ય આયોજક પરેશભાઈ બી પરમાર ઉર્ફ પલ્યાભાઈ ભગતે ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
ખીમજીભાઈ અકાભાઈ ભાલિયા.
અચ્છા, કેવી આ કાર્યક્રમ શું છે અને કેવી રીતે છે?
આનંદ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ, અનુસૂચિત જાતિ સૂચિત પ્રથમ સમૂહ લગ્ન અમરોલી.
આમાં કેટલા યુગલો છે?
અમે 14 જોડકાના સમૂહ લગ્ન અમરોલી પ્રથમ કરીએ છીએ અને અમે બધા કમિટી મળી અને પહેલી વાર સમૂહ લગ્નનું આયોજન કર્યું છે.
એના માટે કરિયાવરમાં તમે શું શું આપ્યું છે?
કરિયાવરમાં કબાટ છે, શેટી છે, જે કરિયાવર જે આપણે ઘર કરિયાવર બધો તમામ કરિયાવર આપેલો છે. બાબા સાહેબનું બંધારણ, ભારત માતાની તસવીર આપેલી છે. કોઈ ઘર વપરાશ બધી કરિયાવરમાં આપેલી છે.
આમાં ચાર યુગલ બૌદ્ધ ધર્મથી લગ્ન થવાના છે અને 10 યુગલ આપણે હિન્દુ ધર્મ. કેવી રીતે?
ચાર યુગલ છે, આપણે બૌદ્ધ ધર્મ વિધિથી લગ્ન એમને કરવાના છે અને જે 10 છે તે હિન્દુ વિધિથી આપણે લગ્ન કરવામાં આવેલ છે આમાં.